નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. કરણી સેના અધ્યક્ષ હત્યાકાંડ મામલે પોલીસ તંત્ર સાબદું બની ગયું છે અને આ મામલે આજે રાજસ્થાનમાં બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં તેમના ઘરમાં ઘૂસીને ગોળી મારીને હત્યા કરવાના કેસમાં પોલીસે બે આરોપીઓની ઓળખ કરી લીધી છે. આરોપીઓ કોણ છે અને તેઓ હત્યામાં શું ભૂમિકા ભજવે છે તે બહાર આવ્યું નથી. હાલમાં પોલીસે આ મામલે કોઈ માહિતી આપી નથી. આ દરમિયાન રાજસ્થાન, યુપી, હરિયાણા, પંજાબ અને એમપી સહિત પાંચ રાજ્યોમાં ઘટના સાથે જોડાયેલા અન્ય આરોપીઓની શોધખોળ પણ ચાલી રહી છે. તે જ સમયે આ હત્યાકાંડ પછી શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાએ આરોપીઓ સામે કાર્યવાહીની માંગ સાથે બુધવારે રાજસ્થાન બંધનું એલાન આપ્યું છે. જયપુરમાં વેપારી સંગઠનોએ બંધનું એલાન આપ્યું છે. જયપુર શહેરમાં ચાલતી લો ફ્લોર બસોનું સંચાલન બંધ કરી દેવામાં આવ્યું છે. સમર્થકોએ જેસલમેર અને બાડમેરમાં બંધની ચેતવણી આપી છે. તો મંગળવારે આ ઘટનાને લઈને ચુરુ, જેસલમેર, જોધપુર, રાજસમંદમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ખાનગી શાળાઓએ પણ બંધને સમર્થન આપ્યું છે. ડીજીપી ઉમેશ મિશ્રાએ જણાવ્યું હતું કે ઘટના બાદ રાજસ્થાન પોલીસ સક્રિય થઈ ગઈ છે. બિકાનેર સહિત બદમાશોના સંભવિત ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે હરિયાણા સહિત નજીકના તમામ રાજ્યોની પોલીસ પાસેથી હત્યારાઓ વિશે પ્રતિક્રિયા લેવામાં આવી રહી છે. રાજસ્થાન પોલીસે યુપી, હરિયાણા, પંજાબ અને એમપી પોલીસ સાથે હત્યારાઓના ફોટા શેર કર્યા છે. જો કે હજુ સુધી કોઈ કડી મળી નથી.